આત્મીય પરિજન ભાઈ બહેનો, આજે આપણે પ્રજ્ઞા પુરાણના ચોથા અધ્યાયમાં બાળકોનું નિર્માણ કેવી રીતે કરી શકાય, શ્રેષ્ઠ બાળક કેવી રીતે બનાવી શકાય, બાળકને શ્રેષ્ઠ સંસ્કાર આપવા માટે માતા પિતાએ શું કરવું જોઈએ, એના માટે વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી લિખિત પ્રજ્ઞા પુરાણની અંદર પોતે સમજાવે છે અને એ પણ એવા દિવ્ય શાંત કે જ્યાં મા ભગીરથી ગંગાનું પાણીનો કલરવ હોય, હિમાલયની છાયા હોય, મંદ મંદ સુવાસિત પવન શ્રોતાઓના મનને આહ્લાદક કરી, પુલકિત કરી અને એકાગ્ર ચિત્તથી બાળ નિર્માણ માટે જે પ્રજ્ઞા પુરાણના માધ્યમ દ્વારા ઉપદેશ આપવામાં આવે છે. ધૌમ્ય ઋષિ સૌ ઉપસ્થિત ઋષિમુનિઓ શ્રોતાજનોને સંબોધીને કહે છે કે હે શ્રોતાજનો, હે શ્રેષ્ઠીઓ, હે ઋષિમુનિઓ, હે મહાત્મનો, વિશ્વની અંદર રાષ્ટ્રનું નિર્માણ, સમાજનું નિર્માણ, પરિવારનું નિર્માણ, વ્યક્તિનું નિર્માણ અને બાળ નિર્માણ માટે જેની મહત્વની ભૂમિકા છે, જેના દ્વારા, જેના માધ્યમથી આપણને સદવિચારો પ્રાપ્ત થાય છે, સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે, સદજ્ઞાન પ્રાપ્ત થાય છે, આત્મીયતામાં વધારો થાય છે, શ્રદ્ધામાં વધારો થાય છે, નિષ્ઠામાં વધારો થાય છે, સમર્પણ ભાવ જાગૃત થાય છે અને આપણા પ્રત્યેક કર્મો શ્રેષ્ઠ બને છે. એવા દિવ્ય તેજસ્વી, પાપોનો નાશ કરનાર, સુખ પ્રદાન કરનાર, દુઃખોનો નાશ કરનાર એવા દિવ્ય તેજથી પ્રકાશિત પરમાત્માને આપણે આપણા હૃદયમાં ધારણ કરીને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમને સદબુદ્ધિ પ્રદાન કરો, જેથી કરી અમારા વિચારો શ્રેષ્ઠ બને, અમારું આચરણ શ્રેષ્ઠ બને અને અમે સત્કર્મ કરવા માટે પ્રેરાઈએ અને અમારી અંદર ઉદારતા, પવિત્રતા, પાત્રતા, પ્રમાણિકતા, ચરિત્રતા, શ્રેષ્ઠતાનો સમાવેશ થાય એવા ભાવ સાથે આવો વેદ માતામાં ગાયત્રીની એ પરમ દિવ્ય ઓજસ, તેજસ, વર્ચસ પ્રદાન કરનારી મહાશક્તિ નો મંત્ર, ગાયત્રી મંત્ર, એક સાથે એક સ્વરમાં આપણે સૌ સાથે મળી ઉચ્ચારણ કરીશું ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આત્મીય શ્રોતાજનો, સજ્જનો, સન્નારીઓ, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, કહેવામાં આવ્યું છે કે બાળકનું નિર્માણ કરવા માટે માણસે શું કરવું જોઈએ અને માણસના જીવનમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થવો જોઈએ, એના માટે આજે કુંભ મેળાના ચોથા દિવસે ઉપસ્થિત સૌ ધર્મ પ્રેમીઓમાં એવી ચર્ચા ફેલાઈ કે ધૌમ્ય ઋષિ આજે ખૂબ જ ઉપયોગી સત્સંગ કરી રહ્યા છે. જેણે આ સાંભળ્યું એનામાં ઉત્સાહ જાગ્યો અને બધા કામો છોડીને પુણ્ય પ્રયોજનોમાં સંમિલિત થવા માટે સમય થતા પહેલા પોતાના આસને ગોઠવાઈ ગયા. આગંતુકોની ઉપસ્થિતિ જોઈ ને લાગતું હતું કે તેઓ ભૂલાઈ ગયેલા ગૃહસ્થાશ્રમના ગૌરવને સારી રીતે સમજી શક્યા છે અને પોતાના કર્તવ્ય અને જવાબદારીનું નવેસરથી ભાન થયું છે. કારણ કે આજે ગૃહસ્થાશ્રમનો ગૃહસ્થ સત્રનો ચોથો દિવસ હતો અને એની અંદર ધૌમ્ય ઋષિ આપણને કહે છે કે મહર્ષિ ધૌમ્ય આહાગ્ને પ્રસંગ સ્વયં વિવર્ધયન તત્ર સંબોધયતાન સર્વન સદગ્રહસ્તુ પૂર્વવ્રત બાલો યો અદ્યતનઃ સ વૈ ભાવિતા રાષ્ટ્રનાયક સમાજ ગ્રામેણ વૃક્ષા ભવન્ત્યેવ યથા ક્ષુપઃ કુશલા અત્ર એવાત્ર માલાકારા વિશેષતઃ ક્ષુપાણાં રક્ષણે ધ્યાનમ દૈત્યાવશ્યકે વિદ્યૌ ગોમયાદેરજલસ્યાપि ન્યૂનતા ન ભવેદપि વન્યઃ પશવઃ એતાન ન નાશયે યુરીતિવતે.
મહર્ષિ ધૌમ્ય પોતાની વાત આગળ વધારતા હાજર રહેલા સદગ્રહસ્થોને સંબોધન કરતા કહ્યું, આજનું બાળક આવતીકાલનો સમાજ સંચાલક અને રાષ્ટ્ર નેતા બનશે. નાના છોડવા જ વિશાળ વૃક્ષો બને છે. તેથી કુશળ માળી નાના છોડની જરૂરિયાત તથા સુરક્ષા પર પૂરતું ધ્યાન આપે છે. ખાતર પાણીની કસર પડવા દેતા નથી. પશુઓ એમને નષ્ટ ન કરી નાખે એનું પૂરતું ધ્યાન રાખે છે. કયા ખેતરમાં કેટલા છોડ ઉછેરી શકાશે તેનું પણ ધ્યાન રાખે છે. ગ્રહસ્થોએ માળીની જેમ જાગૃત રહેવું જોઈએ તથા ઘરરૂપી બાગમાં બાળકોના સુરમ્ય છોડ જેવા ગણવા જોઈએ. કુટુંબ એક ફૂલવાડી છે. એમાં બાળકો રૂપી પુષ્પોનો વિકાસ થાય છે અને પોતાની સુગંધથી તેઓ સમગ્ર વાતાવરણને આહલાદક બનાવી દે છે. આગલા પ્રકરણોમાં ચર્ચા કરવામાં આવી કે પરિવાર સમાજનો એક એકમ છે. રાષ્ટ્રના ભાવિ નાગરિકો પરિવાર રૂપી ખાણમાંથી જ નીકળે છે તથા પોતાની પ્રતિભા દ્વારા આખા સમાજના ઉત્થાનમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. કારણ કે પરિવારની નસરીમાં માતા પિતાએ જ બધું ધ્યાન રાખવું પડે છે. બાળકો કયા રસ્તે જાય છે, બાળકોની ગતિવિધિ શું છે, બાળકો મિત્રતા કોની સાથે રાખે છે, બાળકોનો સંગ કોની જોડે છે, બાળકો ભણવામાં નિયમિતતા દાખવે છે કે નહીં, બાળકો પોતાના બતાવેલા ઘરની અંદરના પ્રણાલિકા પ્રમાણે ચાલે છે કે નહીં, એના માટે પરિવારમાં માતા પિતાએ જ પોતાનું ધ્યાન રાખવું પડે. અને એટલા જ માટે આ યુગ ઋષિ કહે છે કે જો માતા નહીં દે ધ્યાન તો બાળક ક્યાંથી બને મહાન? આ જ વાત અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વર્તમાન પરિસ્થિતિની અંદર આવો ઘડે સંસ્કારવાન પેઢીના માધ્યમ દ્વારા સમાજની અંદર શ્રેષ્ઠ, ઉત્કૃષ્ટ, પરિવર્તનકારી ભાવિ દેશના કર્ણધારો એને શિક્ષિત કરવામાં પોતાના બાળકોનું નિર્માણ કરે છે. અને વર્તમાન સરકારે પણ હવે એક મહત્વનો નિર્ણય લીધો છે અને એ નિર્ણય, સજ્જનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, એ છે કે સરકાર શ્રી દ્વારા હવે ગર્ભોત્સવ સંસ્કાર, પુષ્પન સંસ્કાર એ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના માધ્યમ દ્વારા દરેક સેન્ટરોમાં, પીએચસી સેન્ટરોમાં, આરોગ્ય ધામમાં થશે અને એની સાથે ધાર્મિક સંસ્થાઓ પણ પોતાનું યોગદાન આપશે. આ એક પરિવર્તનની એક મહત્વની ભૂમિકા છે, જેની અંદર ભાવિ રાષ્ટ્રનું નિર્માણ કરનાર ભાવિ નાગરિકો, સૃજન સૈનિકો, નેતાઓ, સમાજ સુધારકોનું નિર્માણ થઈ શકે છે. એટલા માટે કહ્યું કે પરિવાર એ રત્નોની ખાણ છે. એની અંદરથી રામ, કૃષ્ણ, બુદ્ધ, પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ જેવા અનેક પ્રતિભાવાન, મહત્વ શક્તિશાળી દિવ્યાત્માઓ આ પરિવારમાંથી જ એમનું નિર્માણ થયું છે. એમનું પાલન પોષણ અને સંસ્કારિતાનું સિંચન કરવામાં આવ્યું છે. તો ભાઈઓ બહેનો, આ ઋષિ આપણને એ સમજાવે છે કે ઘરનું વાતાવરણ એવું રાખો કે જેથી કરીને ઘરના બાળકો, ઘરના સભ્યો એ વર્તન કરે. એના માટે શું કરવું પડે? બાળકોનું નિર્માણ કરવું હોય ભાઈઓ બહેનો, તો આપણે વડીલો તરીકે, માતા પિતા તરીકે આપણી એક નૈતિક ફરજ આવે છે કે આપણે પણ આપણા ઘરની અંદર, પરિવારની અંદર શાલીનતાનું વાતાવરણ, શાંતિનું વાતાવરણ, સંસ્કારયુક્ત વાતાવરણ, દૈવી શક્તિઓનું સાનિધ્યનું વાતાવરણ અને વડીલોને માન સન્માન આપવામાં આવે, અતિથિનો સત્કાર કરવામાં આવે અને જરૂરિયાતમંદોને મદદ કરવામાં આવે, લોક પીડાને સમજવામાં આવે, દરિદ્ર નારાયણની આહટને સાંભળવામાં આવે અને આપણે આપણા જન્મદિવસ પર, આપણા વિવાહ દિવસ પર અને અન્ય પર્વો પર પણ પરિવારમાંથી જ આપણા સંતાનોને પહેલેથી જ ઉદારતાના પાઠ ભણાવીએ, શાલીનતાના પાઠ ભણાવીએ, ચરિત્રતાના પાઠ ભણાવીએ અને ચરિત્રનું નિર્માણ કરીએ. ભાઈઓ બહેનો, આપ જાણતા હશો, ધર્મપીર સજ્જનો, આપને ખબર હશે કે માતા શકુંતલાએ એવા વીર રત્નને જન્મ આપ્યો અને એનું લાલન પોષણ કર્યું, એને સંસ્કારિત બનાવી અને એને ભારતનો સમ્રાટ બનાવ્યો. અને આજે પણ આપણે ભરતના નામ પરથી ભારતને ઓળખીએ છીએ. આપને એ પણ જાણવું જોઈએ કે માતા સીતાએ ભગવાન રામના ત્યાગ પછી પણ ઋષિના આશ્રમમાં રહી અને બે એવા તેજસ્વી ઓજસ્વી બાળકોનું નિર્માણ કર્યું કે જે બાળકો સ્વયં ભગવાનને પણ પરાસ્ત કરવામાં સક્ષમ હતા. આ શિશુનું નિર્માણ છે. આ આવો ઘણી સંસ્કારવાન પેઢીનું એક મહત્વપૂર્ણ અંગ છે. તો આપણે પણ આજથી જાગવું જોઈએ અને વર્તમાન પરિસ્થિતિમાં જે પરિવારોનું આજે દુર્દશા થઈ રહી છે, બાળકોનું હનન થઈ રહ્યું છે, બાળકો સંસ્કારોથી વિહીન થઈ રહ્યા છે, સંસ્કૃતિથી વિહીન થઈ રહ્યા છે, ધર્મથી અલગ થઈ રહ્યા છે. બસ આપણે એમને ડિગ્રીઓ અપાવવામાં, સારી સ્કૂલોમાં મોંઘી ફી ભરી, ઇંગ્લિશ મીડિયમમાં મૂકી અને આપણે ગર્વ અનુભવીએ છીએ કે મારું બાળક ઇંગ્લિશમાં ભણે છે, મારું બાળક ડિગ્રી બની, ડિગ્રી લઈ અને મહાન બન્યો છે. પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે ડિગ્રી એ ખાલી શિક્ષણની એક મહોર છે, પરંતુ વિદ્યા દદાતી વિનયમ, વિદ્યાથી સંસ્કાર જાગે છે, વિદ્યાથી ચારિત્ર્યનું નિર્માણ થાય છે. અને એ વિદ્યાનો જ્યારે સમન્વય કરવા માટે પહેલી પાઠશાળા જો કોઈ હોય ને ભાઈઓ બહેનો, તો એ માની પાઠશાળા છે. માની પાઠશાળામાં એ બાળકનું નિર્માણ થાય છે, બાળકનું જતન થાય છે, બાળકને મહાન બનાવવાની પ્રક્રિયા શરૂ થાય છે. અને એના માટે પ્રત્યેક માતાઓએ, પ્રત્યેક માતા પિતાઓએ શાલીન બનવું પડશે, સહજ બનવું પડશે, સરળ બનવું પડશે અને સાધક બનવું પડશે. જ્યારે આ આપણા જીવનમાં પરિવર્તનમાં અને પરિવારમાં આવશે ને, ત્યારે ભાઈઓ બહેનો ચોક્કસ એક શ્રેષ્ઠ શિશુનું નિર્માણ થશે, એક શ્રેષ્ઠ બાળક આવતીકાલનો લોકનાયક બનશે, દેશ નેતા બનશે, સમાજ સુધારક બનશે, સંત બનશે અને અવતારી ચેતના પણ બની શકે છે. તો આશા રાખું કે આપને આ બાળનું નિર્માણ કેવી રીતે કરવું એ ધૌમ્ય ઋષિએ આપેલા સંવાદને સારો લાગ્યો હશે. જીવનમાં ઉતારી, આત્મસાત કરી, આપણા પરિવારમાં એને અમલ કરી અને બાળકોને શ્રેષ્ઠતા તરફ લઈ જઈ અને એમને શ્રેષ્ઠ બનાવશો એવી આશા સાથે અમારો વીડિયો જો આપને પ્રસન્ન હોય અને ગમ્યો હોય, અમારી આ વાત આપને ગમી હોય, તો આપ અમારા આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, લાઈક કરી અને આપના સ્નેહી સંબંધી મિત્ર મંડળ સુધી પહોંચાડી અને અમારી આ ચેનલને આવા ને આવા જીવન ઉપયોગી વિડીયોને આપ સુધી પહોંચાડવામાં અમને મદદ કરશો એવા ભાવ સાથે સૌને રાધે રાધે.